નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે વાલ તાપી જિલ્લાના વાલોડ તાલુકાની. વાલોડમાં હાલમાં સો કરોડના કૌભાંડની ચર્ચા ખૂબ જોરથી ચાલી રહી છે. હાલમાં જ ભારત સંવિધાન સેનાના રાકેશ ચૌધરી દ્વારા પણ એક આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું અને ત્રણસોથી વધારે પાનાની ફાઇલ પણ કલેક્ટરને સુપ્રત કરવામાં આવી અને કહેવામાં આવ્યું કે એક એસઆઈટી નિમીને આઈએએસ કક્ષાના અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે. પણ એના બીજા જ દિવસે પાંત્રીસ જેટલા ગામના, વાલોડ તાલુકાના પાંત્રીસ જેટલા ગામના સરપંચશ્રી દ્વારા ફરી એક આવેદનપત્ર આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ આવેદનપત્ર ખોટું છે, એને તપાસ કરવામાં ન આવે એ રીતની એક નવી આવેદનપત્ર આપી એક નવો પક્ષ ઊભો થયો છે. પણ પહેલેથી જ સો કરોડના કૌભાંડ માટે બે પક્ષ થઈ ગયા હતા અને હવે ત્રીજો પક્ષ થઈ ગયો છે જે સરપંચશ્રીનો છે. અને પહેલો પક્ષ હતો જે આવેદન કરતા હતા, જેમણે આરટીઆઈ માંગી હતી, એ પક્ષના લાલસિંહભાઈ અને કાર્તિકભાઈ અને જે એમનું ગ્રુપ છે એ એક પક્ષ હતો. બીજો પક્ષ આવી ગયો છે આદિવાસી સંવિધાન સેના રાકેશભાઈ અને ત્રીજા છે વાલોડ તાલુકાના સરપંચશ્રી.
તારીખ અઠ્ઠાવીસ ફેબ્રુઆરીના રોજ અમારા દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ભારત આદિવાસી સંવિધાન સેના અને આદિવાસી સમાજ દ્વારા, અને એ આવેદનપત્રમાં અમે માગણી કરી હતી કે વાલોડ તાલુકાના જે ગામો છે એ ગામોમાં જે ભ્રષ્ટાચાર થયો છે તો એની તપાસ કરવા માટે એક કમિટીની નિમણૂક કરવામાં આવે, જેમાં આઈએએસ કક્ષાના અધિકારી. જોકે અમારા આવેદનપત્ર આપ્યાના બીજા જ દિવસે એટલે કે તારીખ એક માર્ચના રોજ વાલોડ તાલુકાના જે પાંત્રીસ ગામના સરપંચો છે એ સરપંચો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હવે ખાસ એ જ વાત જણાવવાની છે કે આવેદનપત્રમાં એમણે શું કહ્યું છે, કારણ કે જ્યારે અમે આવેદનપત્ર વાંચ્યું અને અમને સમાચાર મળ્યા ત્યારે અમને લાગ્યું હતું કે સરપંચો જે છે તો તે તપાસના સમર્થનમાં આપશે, પરંતુ એમના કરતા એમણે ઊંધું કર્યું છે. તો આજે આવેદનપત્ર છે એની જ વાત કરીશ કે એમણે શું કહ્યું છે કે આ જે સરપંચો છે એમનું જણાવવાનું છે કે કેટલાક આદિવાસી સંગઠનો અને ભારત આદિવાસી સંવિધાન દ્વારા સરપંચો અને ગુજરાત રાજ્યની જે સરકાર છે એને બદનામ કરવા માટે વાલોડ તાલુકામાં સરકારની વિવિધ યોજનાઓમાંથી થયેલા વિકાસના કામો બાબતે ખોટા પુરાવા ઉભા કરીને આવેદનપત્ર આપી રહ્યા છે. આ પહેલો એમણે આક્ષેપ લગાવ્યો છે કે ખોટા પુરાવા ઉભા કર્યા છે, તો એ પુરાવાની અમે ત્રણસો પાનાની એક ફાઇલ કલેક્ટર કચેરીમાં જમા કરાવી છે અને અમે એ જ કહ્યું છે કે આની તપાસ કરવામાં આવે. બીજી વાત કે એમણે સરકારને બદનામ કરવાની વાત કરી છે, તો આમાં સરકારને બદનામ કરવાની ક્યાંય વાત નથી આવતી, કારણ કે સરકાર દ્વારા તો ફંડ ફાળવવામાં આવે છે, સરકાર દ્વારા વિકાસના કામો કરવા માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ એ વિકાસના કામો નથી થતા, એટલે આમાં સરકારને કોઈ લેવા દેવા નથી, પરંતુ સરકાર દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એ ગ્રાન્ટનો ઉપયોગ યોગ્ય કામોમાં થતો નથી, તેની તપાસની અમે માંગણી કરી છે.
અમે જે તપાસની માંગ કરી, અમે ચોખ્ખું જ કહ્યું છે કે આ જે ભ્રષ્ટાચાર થયો છે એની તપાસ થવી જોઈએ. જો ખરેખર સરપંચો એટલા પ્રામાણિક હોય તો ખરેખર એમણે આ તપાસને સમર્થન કરવું જોઈએ, પરંતુ એમના દ્વારા આ જે તપાસ છે એ તપાસને સમર્થન કરવાની જગ્યાએ એમણે તપાસ ન કરવા માટે આવેદનપત્ર આપ્યું છે. એટલે આપણે ચોક્કસપણે કહી શકીએ કે આ જે સરપંચો છે એ સરપંચો પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારમાં સામેલ છે. બીજું એ એક વાત કે એમણે અમારા પર આ રીતે ખોટી રીતે આર્થિક લાભ મેળવવાનો આક્ષેપ લગાવ્યો છે. તો આજે પાંત્રીસ ગામના સરપંચો છે એમને સ્પષ્ટ કહેવા માંગીએ છીએ કે જો તમારી પાસે પુરાવા હોય તો એ પુરાવા લાવો, જેથી કરીને સાબિત થાય કે અમે લોકો આર્થિક લાભ મેળવવા માટે આ પ્રકારના આરોપ લગાવીએ છીએ. નહીં તો પછી અમારે માનહાનિનો કેસ દાખલ કરવો પડશે, એ ચોખ્ખી જ વાત છે. અને ત્યારબાદ એમણે કહ્યું છે કે આદિવાસી નેતાઓના હાથમાં સત્તા, વાલોડ તાલુકાની ગ્રામ ગ્રામ પંચાયતોની સત્તા હોત જે લોકો આદિવાસી, એટલે કે અમારા વિશે એમણે કહ્યું છે કે અમને સત્તા હો તમે જો, કારણ કે પરંતુ અમારે કેવું છે કે અમે આજ સુધી ચૂંટણીમાં પડ્યા નથી અને જાગૃત નાગરિક છે, અમે કોઈ નેતા નથી. અને જાગૃત નાગરિકની ફરજ છે કે ગામમાં જે કંઈ પણ ખોટું થાય છે તો એના સામે અવાજ ઉઠાવે, અને અમે એ જ અવાજ ઉઠાવ્યો છે અને ત્રણસો પાનાની ફાઇલ જમા કરાવી છે અને માગણી કરી છે કે આની તપાસ થાય, અને તે પણ આઈએએસ કક્ષાના જે અધિકારીઓ છે એમના દ્વારા. તાલુકા પંચાયતને તાળાબંધી કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તો એનો પણ એમણે વિરોધ કર્યો છે અને એમણે કહ્યું છે કે ત્યાં અમે સરપંચો પણ ભેગા થઈશું અને આ કાર્યક્રમનો વિરોધ કરીશું અને કોઈ પણ પ્રકારે સંઘર્ષ થાય તો એના માટે જવાબદાર આ તંત્રને એમણે જણાવ્યું છે. તો એ બાબતે પણ અમારે કહેવું છે કે તમે આટલા બધા ચોખ્ખા હોય તો પછી ત્રીજી તારીખે હિસાબ આપો, વિરોધ શા માટે કરો? આવેદનપત્ર આપ્યું છે તો એમાં પાંત્રીસ જેટલા સરપંચોએ ઉલ્લેખ કર્યો છે. તો કેટલીક ગ્રામ પંચાયતો એવી છે આમાં કે એ ગ્રામ પંચાયતો પાસે સિક્કા પણ નથી, એટલે આપણે વિચારી શકીએ કે ગ્રામ પંચાયત કેટલી ગરીબ હશે. અને જે દેગામા પંચાયત છે એના માટે તો મારે વિશેષ કહેવું છે કે એ પંચાયત એટલી બધી ગરીબ છે કે એને તો સિક્કા પણ નથી, કારણ કે સરપંચે એમ જ સાઇન કરી દીધી છે એબીએલ લખીને સરપંચ શ્રી દેગામા. તો અમને એ પણ શંકા છે કે શું આ જે સિગ્નેચર છે ખરેખર સરપંચોએ જ કરી છે કે સરપંચોના નામે અન્ય કોઈએ કરી છે. અને જે સિક્કા લગાવવામાં આવ્યા છે તો એ સિક્કા ફક્ત બેડકુવા ગ્રામ પંચાયત, અંધાત્રી ગ્રામ પંચાયત, ગુલણ ગ્રામ પંચાયત, પછી સિક્કેર ગ્રામ પંચાયત, કંજોળ ગ્રામ પંચાયત, વાલોડ ગ્રામ પંચાયત, નાલોઠા ગ્રામ પંચાયત અને વેડસી ગ્રામ પંચાયત, દાદરિયા ગ્રામ પંચાયત, દામોલા ગ્રામ પંચાયત, આટલી એટલે આ જે પંચાયતો છે એ પંચાયતોના જ પોતાના સિક્કા છે. બાકીની જે પંચાયતો છે એ પંચાયતો એક કોમન સિક્કાનો ઉપયોગ કર્યો છે અને એમાં જે ગ્રામ ગામનું નામ છે એની જગ્યા ખાલી રાખી છે અને એક સિક્કો મારીને વારાફરતી ગામ લખી દેવામાં આવ્યું છે. એટલે અમને એ પણ શંકા છે કે આટલી જેટલી પણ પંચાયતો છે એ તમામ પંચાયતોનો વહીવટ કદાચ એક જ કચેરીમાંથી થતો છે, કારણ કે જો ખરેખર અલગ અલગ પંચાયત હોત તો અલગ અલગ પંચાયતના અલગ અલગ સિક્કા હોત. તો આ પણ એક તપાસનો વિષય છે, એટલે આની પણ માંગ કરીશું કે આ પણ તપાસ થાય.
હવે ભ્રષ્ટ સો કરોડના ભ્રષ્ટાચાર માટે ત્રિકોણીયો જંગ ચાલી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. પણ ત્રીજી તારીખે જ્યારે આનો સંપૂર્ણ ખુલાસો થવાનો છે, તો હવે ત્રીજી તારીખ ત્રીજી તારીખે શું થાય છે, કેટલા લોકો આવે છે, ભ્રષ્ટાચારની વિરુદ્ધ આવે છે, કોણ કોના વિરુદ્ધ થાય છે, શું ઘટના થાય છે, એ ત્રીજી તારીખે જ જોવા મળશે.